એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમ અનુસાર કરીને જ એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની અનુસારની ચુકવણી કરવામાં આવેલ છે જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી

આ કચેરીની અંદર આ પ્રમાઇસની અંદર અગર પાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને 10 15 દિવસની ટાઈમ આપી દીધી છે આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જા બદલીએ સર એટલે 50 લાખ અલગ અલગ યોજના સફાઈ છે તો બાર લાખ લગાડવામાં આવ્યા છે તમારી અમે આવતા નથી

અત્યાર તો એ બહુ કેળા કે ના આતા નહી નહી આ આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મે અગર મતલબ કારોબારી સમિતિ માં અગર બેસતા હોઈ તો એની મતલબ નિયમ અનુસારની બિલ રિઝ્યુ કરું બળે તો અત્યાર સુધી આરએનબી પાસે થી એવું કોઈ ભિલ અમારા ઓફિસ માં રિઝ્યુ કરવામાં આવેલ નથી મતલબ આરએનબી એકરે છે કે આપના ને ના ના આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત તો કાર્યપાલક ની દેન છે આરએનબી

તપાસ સમિતિ મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે